નમસ્કાર ખેડૂત મિત્રો, બીજા ભાગમાં આપ સૌનું સ્વાગત છે. ને મિત્રો, બીજા ભાગમાં આપ સૌને જણાવીશ કે નવી આવક થાય તો તેમાં કેવા ભાવ મળશે ખેડૂત ભાઈઓને. તો હાલ અત્યારે હરાજીમાં વિડીયો ઉતારી લીધો છે, ભાવ કેવા રહ્યા છે એ પણ આપને જણાવી દઉં. નવી આવકમાં મિત્રો સૌ ખેડૂત ભાઈઓને પાંચસો પ્લસ સુધીના ભાવ મળી શકે તેવી શક્યતા છે. હાલ તો અત્યારે તમને જણાવી દઉં, આગળ જો વિડીયોમાં ભાવ પણ દેખાડી દઉં. પાછળથી ભાવ થોડાક સારા થયા છે, થોડોક સુધારો થયો છે અત્યારે. તો આ બીજો વિડીયો બીજો ભાગ એટલે માટે જ બનાવેલો છે, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો મારી સાથે. ધન્યવાદ. એન્ડમાં પણ જણાવી દઈશ તમને કે ઊંચામાં ક્યાં સુધી બજાર રહ્યું છે. ધન્યવાદ. ચારસો ને એકત્રીસ રૂપિયા સુપર ક્વોલિટી માલ છે, થોડુંક ભીનું છે. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. હાલ ઝાકર આવ્યો અને ઝાકર લાગ્યો એવું છે. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળું છે આની અંદર, મિક્સમાં જોઈએ તો સાઈઝ વાળું હોતે છે. ચારસો ને એકત્રીસ. બાકી કલર એક નંબર છે, એકદમ લાલ કલર ઉપર છે. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. ચારસો ને એક રૂપિયા, ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો આ ક્વોલિટી એવી છે, એક નંબર ક્વોલિટી છે. બગાડ થોડોક આની અંદર આવ્યો છે, અમુક કોક ગાંઠિયા દેખાય છે, બહુ જાજો છે ને એમ જોઈએ તો આ બધા આ પ્રકારનો બગાડ આવી ગયો છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. બગાડ આ પ્રકારનો આની અંદર બેસી ગયો છે. બાકી ક્વોલિટી સારી છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. આ બગાડના લીધે થોડોક ભાવ આનો ઓછો થયો, બાકી ક્વોલિટી માલ સારો છે. આની અંદર એક નંબર ક્વોલિટી માલ છે. થોડીક સાઈઝ મીડિયમ સાઈઝ હોતી છે, પણ ક્વોલિટી એક નંબર છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો.
ચારસો ને એકાણું રૂપિયા. ચારસો એકાવન. ચારસો એકાણું, four nine one, ચારસો ને એકાણું રૂપિયા ક્વોલિટી સારી.
શું કે quality quality શું કે? અને શનિવાર કરતા બજાર શનિવારે
એવું ને એવું છે, વીસ રૂપિયા સારું. તમારું મન માને પછી.
ચારસો ને એકાણું રૂપિયા. સાઈઝ વાળું છે, કલરમાં સારું છે. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ઉગેલું જોઈએ તો બહુ છે ને એટલું બધું ઉગેલું, કોક અમુક ગાંઠિયા દેખાય છે આની અંદર, બહુ જાજુ નહીં, મન ફેર એવું ઉગેલું છે. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં સારું છે અને સાઈઝમાં સારું છે. સાઈઝમાં જોવું તો સાઈઝમાં તો એક નંબર છે. હાલ કાંજી ટાઈપ બધી ડુંગળી છે. ડુંગળી જોવો તો બધી કાંજી ટાઈપ જ છે, બેતા થઈ ગયા છે આવા. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો. સાઈઝમાં સોલિડ ને કલર સોલિડ છે. ચારસો ને એકાણું રૂપિયા.
ચારસો ને એકાણું રૂપિયા. સુપર સાઈઝ વાળો માલ છે, સોલિડ માલ છે. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો આને.
ઓના કરતા હારી હો ભીમભાઈ, ઓના કરતા હારી.
ડુંગળી. હા,
ઓમાં ઓમાં વધારે જડીબુટી આવી, ઓમાં વધારે નીકળી.
ઓમાં
વકલ એક જ છે, પણ આમાં ઓછી છે જડીબુટી.
એક જ વકલ હે. ચારસો ને એકાણું માં આગળ વેચાણો એ જ માલ છે.
આમાં જડીબુટી વધારે.
આ ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો આનો. સાઈઝ વાળું ને સુપર માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
ઓલા ખેડૂત લેજે. એ ઓલા ખેડૂત લે. જો આ.
આ બે આવી ગયા, જો બે ખેડૂ આવી ગયા અને આ ખેડૂ આવી ગયા. જો આ ખેડૂ લઈને આવ્યા. શું ભાવ આવ્યો ભાઈ? બસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો. મીડિયમ ક્વોલિટી માલ છે. સાઈઝમાં જોવો તો ઝીણા મોટું બે મિક્સમાં છે. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો. ગુલટી જોઈએ તો બહુ વધારે ઝીણી ગુલટી છે આની અંદર, હાવ આવડી. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. બાકી મોટું છે, બે ત્રણ ટાઈપ છે આવડું. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો. ઉગેલું હોતી છે આની અંદર.
બસો એકત્રીસ.
ચારસો ને એક રૂપિયા. કલરમાં છે તો કલરમાં થોડુંક ડીશ છે, થોડોક મીડિયમ એવો કલર ઓછો છે આમાં. ચારસો ને એક રૂપિયા ભાવ સારો થયો છે ને. ક્વોલિટી જોઈએ તો ક્વોલિટી સારી છે, ખાલી કલર જ થોડોક ડીમ છે, બાકી ક્વોલિટી સારી છે. એકદમ લાલ નથી પણ કલર તોય સારો છે આનો. ચારસો ને એક રૂપિયા ભાવ થયો તો સાઈઝમાં જોઈએ તો સાઈઝમાં એકદમ સારું છે, સાઈઝમાં કઈ ઘટે એમ છે નહીં. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. એકદમ ગોળ માલ છે, માલ જોઈએ તો એકદમ ગોળ છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. ફિનિશિંગ બહુ સારું છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો. મિત્રો, બીજી ડુંગળીની વાત કરું જે શનિવારે પચાસ સાઠ રૂપિયામાં વેચાતી હતી, એના તમને અત્યારે ભાવ દેખાડી દઉં. તો આ ડુંગળી જોઈ લ્યો, આના એકસો ને એક રૂપિયો ભાવ થયો છે. આ ગુલટી છે. આવી ડુંગળી એકતાલીસ રૂપિયામાં ને એકાવન થી એકસઠ રૂપિયા સુધી વેચાતી હતી શનિવારે. આજે એકસો ને એક રૂપિયા ભાવ થયો છે. તો આજે આમાં જોઈએ તો ત્રીસ ચાલીસ રૂપિયા બજાર અત્યારે સુધરી ગયું છે. અને આની વાત કરીએ તો આ એવી જ ક્વોલિટી છે જે બદલો કહેવાય એવો માલ છે. આવા માલ પણ સાઠ સિત્તેર રૂપિયા તો બહુ તો એક્યાસી રૂપિયામાં શનિવારે વેચાતા હતા. આજે એના એકસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આ ડુંગળીનો. તો આમાં જોઈએ તો આમાં અત્યારે સુધારો થયો છે થોડો ઘણો. તો સોમવારે જે નવી આવક થાય એમાં લગભગ સુધારો રહેશે એવી સંભાવના છે. આના એકસો ને એકાવન રૂપિયા થયા છે. જોઈ શકો છો તમે, આવો માલ છે, હાવ બગડી ગયેલો માલ છે. એકસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો. આમાં અત્યારે દેખાડી દઉં તમને.
એકસો ને એકાવન રૂપિયા ભાવ થયો આના. મિત્રો, એક મોટા મોટા માલને વકલની વાત કરું તો ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ને મોટી એકદમ સાઈઝ વાળી ડુંગળી છે. હાલ આગળ ત્રણસો ને એકાવનમાં વેચાણી હતી, અહીંયા ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો, ત્રીસ રૂપિયા જેવો આમાં અત્યારે સુધારો થયો છે એવું દેખાય છે. અને ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, ભાગ બે માં આપણે વાત કરી ભાવની તો વીસ થી ત્રીસ રૂપિયા જેવો સુધારો છે. અત્યારે સારા માલમાં પણ વીસ રૂપિયા જેવો સુધારો છે અને મીડિયમ માલમાં પણ અત્યારે વીસ ત્રીસ રૂપિયા જેવો સુધારો છે. તો નવી આવકમાં મિત્રો વાત કરીએ તો સુધારો સારો જોવા મળશે, કારણ કે અત્યારે જે આ માલ ત્રણ ચાર દિવસથી પડેલા છે તો કોટા કાઢી ગયા છે, તો ભાવ અત્યારે હાલ થોડાક ઓછા મળે છે. પણ નવી આવકમાં એવી સંભાવના છે કે થોડાક ભાવ પાંચસો પ્લસ સુધી ખેડૂત ભાઈઓને મળી શકે તેવી સંભાવના છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો મિત્રો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.